અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. નડિયાદ પાસે ટ્રેલરની પાછળ કાર ઘૂસી જતા દુર્ઘટના સર્જાઈ હતી. મળતી માહિતી અનુસાર કાર વડોદરાથી અમદાવાદ તરફ જઈ રહી હતી, તે દરમિયાન અકસ્માત વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ટ્રેલરની પાછળ ઘૂસી જતા અકસ્માતમાં દસ લોકોના મોત નીપજ્યા હતા, કે જેમાં ઘટના સ્થળે જ આઠ લોકોએ દમ તોડી નાખ્યો હતો, જ્યારે ત્રણ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવતા સારવાર દરમિયાન તેઓના મોત નીપજ્યા હતા. માહિતી અનુસાર અકસ્માત બાદ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. બીજી તરફ ઘટના અંગે જાણ થતાં પોલીસની ટીમ પર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.